ઉપાડો ઉપાડો. તો અત્યારે આપણે સવારથી આપણે આ કામ ચાલુ કર્યું છે. સવારથી આપણે આ સોલારની પેટી એને હેરફેર કરવાનું ચાલુ કર્યું છે. આપણે પ્લાનની અંદર મૂકવાનું હાઇડ્રો મશીનથી, બરોબર. અને એક ગાડી જો આપણે આવી છે ભાઈ, બતાય. એક ગાડી સોલાર બોક્સ આવ્યા છે, સોલાર બોક્સના એક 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 ગાડી આવી છે, ત્યાર પછી બે ગાડી ગેટે પડી છે. એ બધું આજનું કામ છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં લાઈક કરી દેજો, આપણી ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મિત્રો, વિડીયો આપણે કન્ટિન્યુ કરી, તમે પણ વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો. આજનું કામ આપણું આવું છે બધું. હાલો ભાઈ, હાઇડ્રો મશીન જો આવી ગયું પાછું, કયું વહી ગયું હતું તે અત્યારે પાછું આવ્યું છે. હજી આ આખી ગાડી પેકે પેક પડી છે. ત્યાર પછી પાંચ ગાડી છે, પાંચ ગાડી આપણે ભરવાની છે, બરોબર. ભરવાની એટલે ખાલી કરવાની છે પાંચ ગાડી. यहाँ पे रख दो। મિત્રો, સેફ્ટિંગ થઈ ગયું છે અને હવે આપણે જો આ ગાડી છે ને, ગાડી ઉતારવાની છે. ખાલી આ બોક્સ છે, ગાડી ભરેલી છે, ગાડી ઉતારવાની છે, બરોબર. આપણે હાલો મારા બળદિયા, હાલો બળદ લઈને જવું પડે ભાઈ. જો આખી ગાડી ખાલી કરવાની છે ભાઈ આપણે અત્યારે હાલમાં. સોલાર મોટી પ્લેટો આવી છે, જોરદાર. વાહ.
હાકો હાકો હાઇડ્રો હાકો, ઝડપથી હાકો હાઇડ્રો તમારો. આ ગાડી ખાલી કરવાની છે. હજી તો ચાર નહીં પાંચ ગાડી બારણે પડી છે ભાઈ. હાલે માર ઠેકડો માર, કુદાકો માર. હાલો મિત્રો, હવે છે ને ચાર ને છ બોક્સ રહ્યા આ ગાડીની અંદર. છ બોક્સ પૂરા થયા ત્યાર પછી બીજી ગાડી આપણે ઉતારવાની થાય. કે આપણે કે આમ ગાડી આપણે ઉતારવાનું હોય, બાકી પટ્ટા ખાલી પહેરાવવાનો હોય, બાકી બીજું કંઈ તો ન હોય. તો જો આવી રીતે પટ્ટો પહેરાવી દેવાનો બોક્સને ને પછી હાઇડ્રોની પાછળ આગળ દોડવું આવે ભાઈ. આ કામ હજી બાકી છે. મોટા આકડિયા પ્લાન્ટ, સોલાર પ્લાન્ટ. આ ગાડી જો છ બોક્સ છે એમાં હજી ખાલી, હમણાં ઉતરી જાય. હાલો ઉઠા લ્યો, ઓય ઉપાડો ઉપાડો. માર ઠેકડો નથી, બસ આવી ગયો. હવે ગાડીમાં કેટલી કેટલી બોક્સ રહેલા હવે? પાંચ બોક્સ છે ને, પાંચ બોક્સ રહ્યા ગાડીમાં ભાઈ. કાંઈ ખાલી કરની. આ બીજી ગાડી છે ભાઈ, એક ગાડી ખાલી થઈ ગઈ, આ બીજી ગાડી અત્યારે ઉતરે છે અમારે હાઇડ્રો મશીનથી. આટલી ઉતરી ગઈ છે.